બમ્પર સ્ટોકમાં આજે મારી પસંદગી છે કન્ઝ્યુમર ડિસ્ક્રેશનરી સેક્ટરથી સ્ટવ ક્રાફ્ટ. ચાર્ટ્સ મંથલી તમારા સ્ક્રીન પર. ઉપર એક લેવલ તમે જોઈ રહ્યા છો અને તે છે 705નું લેવલ. હજુ 705 ક્રોસ નથી કર્યું અથવા તો એને ઉપર બંધ નથી મળ્યો, એટલે મારું એવું કહેવાનો મતલબ થાય છે કે 705ને ઉપર ખરીદી કરવી છે. જો એક વખત એવું થાય તો આ મંથલી ચાર્ટ્સમાં ઓલરેડી 2-3 કેન્ડલ તમે જુઓ છો કે જે સારી અને સપોર્ટ લઈને ઉપર આવવાની બની છે, પ્લસ અમુક એવા સપોર્ટિવ સમાચારો છે, તેને કારણે આ સ્ટોક જરૂર ચાલી શકે છે. આવો ગ્રાફિક્સ પર. તો મેં કહ્યું તેમ 705ને ઉપરનો બંધ મળે છે 2-5 દિવસ કન્સ્ટ્રક્ટિવ, તો આપણે ખરીદવું છે. 705ને પાર ટકવા પર મોટા બ્રેકઆઉટની શક્યતા છે. પ્લસ બીજું કારણ મારું એ કે તહેવારોની સિઝન છે. સ્ટવ ક્રાફ્ટ એટલે પીજન બ્રાન્ડ જેના વાસણ છે, કુકિંગ ટોપ એટલે કે જે સ્ટવ આપણે કહીએ, ગેસ જેને કહેતા હોઈએ છીએ, તે બધું અહીંયાથી ખાસ તેઓ વેચે છે. તહેવારોની સિઝનમાં ઘણા નવા ઘરો ખરીદશે લોકો, ઘણા નવા સાધનો ખરીદતા હોય છે, રસોડાની ચીજ વસ્તુઓ ખરીદતા હોય છે, તો આ માટે થઈને પણ નવું વેચાણ વધી શકે છે. પ્લસ સિઝનનો અને જીએસટીનો બંનેનો લાભ મળી શકે છે. એટલા માટે કેમ કે જીએસટીમાં ઘટાડો થયો, ઘણી બધી ચીજ વસ્તુઓમાં પરિવર્તન આવ્યું છે, તો એનો પણ લાભ આ કંપનીને મળી શકે છે. તો સ્ટવક્રાફ્ટ તમે ખરીદો. ડેઇલી ચાર્ટ્સ પણ બહુ સારા છે. આ તમારું હોમવર્ક. ડેઇલી ચાર્ટ પર 705નું લેવલ કઈ મૂવિંગ એવરેજ છે તે તમે જરૂર મને ટ્વીટ અથવા તો ઇન્સ્ટા પર લખીને બતાવો. અને સાથે સાથે મારા ટાર્ગેટ છે 950ના, ત્યારબાદ 1130. યાદ રાખો, 705ને ઉપર બંધ મળે 2-5 દિવસ તો જ ખરીદવું છે. 625નો એક સ્ટોપ લોસ રાખવાનો છે. થોડો દૂરનો સ્ટોપ લોસ છે, પણ હા, મૂવિંગ એવરેજીસ પ્રમાણે એ જ જગ્યા બને છે. તો આ છે સ્ટવક્રાફ્ટ મારા માટે. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, યસ. મારા તરફથી આજના દિવસે રહેશે એ છે વેરોક એન્જિનિયરિંગ. સ્ટોક તમે જુઓ તો જબરદસ્ત આપણને બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે. સૌથી પહેલાં તો નજર કરો તો કપ વિથ હેન્ડલ પેટર્ન આપણને બની હતી, એનું ફાઇનલી બ્રેકઆઉટ આવ્યું. બીજું તમે નજર કરો તો મેં બે ટ્રેન્ડ લાઇન દોરી છે, એક ઉપર રેઝિસ્ટન્સવાળી અને નીચે એક સપોર્ટવાળી. સતત સપોર્ટથી તમે જુઓ આવા ત્યાં આપણને બાઉન્સ બેક જોવા મળે છે વીકલી ચાર્ટમાં. અને તમે નજર કરો અગાઉ છેલ્લા 1.5 વર્ષથી તમે જુઓ જે આપણે જે પહેલી જે ટ્રેન્ડ લાઇન ઉપર રેઝિસ્ટન્સ છે, વારંવાર ત્યાં ઉપર જઈને નીચે આવતું અને આ ફરી ફાઇનલી એની ઉપર આપણને બ્રેકઆઉટ જોવા મળ્યું છે. એટલે આપણને અહીંયા જો ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ છે, કપ વિથ હેન્ડલ પેટર્નનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે, ઓલમોસ્ટ રાઉન્ડ બોટમ ફોર્મેશનનું બ્રેકઆઉટ છે. અને બીજું વાત કરીએ તો વીકલી ચાર્ટમાં જેવું તમે જો છેલ્લું આજે બ્રેકઆઉટ આવ્યું ને એની જે કેન્ડલ જોશો ને એકદમ સાફ અને 10 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે, એક્ઝેક્ટ ત્યાંથી તમે જુઓ તો બાઉન્સ બેક આવે છે. એટલે સતત 10 દિવસ ઈએમએ છે એને રિસ્પેક્ટ આપી રહ્યું છે, તો એને જ આપણે એની સપોર્ટ તરીકે રાખીશું. એટલે લેવલની જો વાત કરીએ સૌથી પહેલાં તો લેવલ માટે આપણને અહીંથી 650 રૂપિયા અને 700 રૂપિયા આ બે લેવલ જોવા મળી શકે છે. અને નીચે સપોર્ટ તરીકે આપણે 578 રૂપિયા જે 10 ઈએમએ આવી રહી છે એને આપણે સપોર્ટ તરીકે જોઈશું. એટલે આજના દિવસે મારા તરફથી રહેશે વેરોક એન્જિનિયરિંગ, કે જેમાં આજે આપણને 650 અને 700ના લેવલ આપણને આવનારા દિવસમાં જોવા મળી શકે છે. યસ.
તો આ છે વરોક એન્જિનિયરિંગ અને સ્ટવ ક્રાફ્ટ, બંને ટેકનિકલ અને ફંડામેન્ટલ અલગ અલગ કારણોથી આજે અમે ધ્યાન પર રાખી રહ્યા છીએ.